તરસ લાગે અને તરત જ પાણી પી લઈએ છીએ, પણ શું આપણે એક મિનિટ પણ એવું વિચારીએ છીએ કે આ પાણીની અંદર કેટલા વિટામિન હોવા જોઈએ? આપણા શરીરની અંદર સિત્તેર ટકા જેટલું પાણી રહેલું હોય છે, જેના કારણે જ મોટાભાગના રોગ થતા હોય છે. તો આ પાણી કેટલું શુદ્ધ હોવું જોઈએ એ આપણે પાણી પીતા પહેલા નથી વિચારતા. ત્યારે આવો આજે આપણે ડિવાઇન અમૃત જલની મુલાકાત લઈએ કે જે આપણને પાણીની શુદ્ધતા વિશે, ખોરાકની શુદ્ધતા વિશે અને હવાની શુદ્ધતા વિશે વાત કરશે. આપણા શરીરની અંદર સિત્તેર ટકા જેટલું પાણી જ રહેલું હોય છે અને મોટાભાગના રોગ છે એ પાણીના કારણે જ થતા હોય છે. તો આ પાણી કેવું વાપરવું જોઈએ અને ખાસ એના માટે થઈને જો આવું પાણી વાપરવામાં આવે તો રોગ ન થાય, એની આપણે આજે વાત કરવાના છીએ. ત્યારે ડિવાઇન અમૃત જલમાંથી જગદીશભાઈ આપણી સાથે છે. જગદીશભાઈ, મોરબી અપડેટમાં પહેલા તો આપનું સ્વાગત છે. ખાસ કરીને પહેલો જ પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે જે ડિવાઇન અમૃત જલ જે આપણી કંપની છે, બધા બેઝિક ઇન્ટ્રોડક્શન એનું અને શરીરમાં જે રોગો થતા હોય છે પાણીના કારણે થતા હોય છે, તો એના ઉપર માહિતી આપજો.
હા જી. અ, મેં પોતે નેચરોપથીનો કોર્સ કરેલો છે અને નેચરોપથીમાં કઈ રીતે કુદરતી રીતે માણસ સાજો થાય એ અગત્યનું છે.
હમ.
તો એમાં હવા, પાણી અને ખોરાક એ ત્રણેય શુદ્ધ હોય તો માણસ એકદમ તંદુરસ્ત થઈ જાય.
હા.
હવે પાણી એવું વસ્તુ છે કે એનાથી લગભગ એંસી ટકા રોગો પાણીથી થાય છે.
હા.
અને પાણીમાં જંતુ હોય તો એ રોગ થાય, પાણીમાં કોઈ તત્વો ન હોય તો એ રોગ થાય, પાણીમાં જોઈતા વિટામિન ન હોય તો એ રોગ થાય. એટલે આપણે સ્ટડી કર્યો અને આપણને ખ્યાલ આવ્યો કે માર્કેટમાં જે બધા પાણી મળે છે એમાં એક તો તત્વો હોતા નથી, એમાં કોઈ જાતના વિટામિન નથી હોતા, એટલે એ પાણી પીવાથી શરીરને ફાયદો કરવાની જગ્યાએ નુકસાન વધારે કરતા હોય છે.
હા.
એટલે પછી આપણે રિસર્ચ કરી અને અંદર બધા વિટામિન ઉમેર્યા અને ગવર્મેન્ટમાં આની એપ્લિકેશન કરીને ગવર્મેન્ટે આપણને પેટન્ટ આપ્યો કે એ વીસ વર્ષ સુધી આપણો મોનોપોલી છે કે એ કોઈ વસ્તુ આવી રીતે બનાવી ન શકે આપણે જેવી વસ્તુ.
હા. હમ. જી.
એટલે એમાં અમે બી ટ્વેલ્વ ઉમેર્યું છે, વિટામિન બી થ્રી ઉમેર્યું છે, વિટામિન સી ઉમેર્યું છે, પછી ફોલિક એસિડ ઉમેર્યું છે, પ્લસ વિટામિન ડી ઉમેર્યું છે, પ્લસ લાઇકોપેને કરીને આવે છે એક તત્વ એ ઉમેર્યું છે અને પાણીને આલ્કલાઇન બનાવ્યું છે.
જી. હા.
જે ગવર્મેન્ટ કહે છે કે સાડા છથી સાડા આઠ પીએચનું પાણી જોવું પીવું જોઈએ માણસે, એટલે આ આપણે આઠથી સાડા આઠ પીએચનું પાણી બનાવ્યું છે.
જી, બરાબર. જી.
અને એ પાણી એન્ટીઓક્સિડન્ટ એ બનાવ્યું છે કે જે શરીરમાં કેન્સરના જેવા રોગો થવાના જે જીવાણુ ઉત્પન્ન થાય એને ઓટોમેટિક પાણી પીવાથી જે શરીરમાંથી નીકળતા જાય, એટલે કેન્સર થવાના ચાન્સ આપણે પચાસથી સાઠ ટકા ઓછા થઈ જાય.
જી. જી. આ ખાસ કરીને જે ડિવાઇન પાણી છે એની ખાસિયત શું છે? જે તમે વાત કરી કે આલ્કલાઇન પાણી હોય છે, તો આ બજાર કરતા કેવી રીતે અલગ પડતું હોય છે?
એટલે બજારના પાણી શું છે કે જે બોટલમાં મળે છે, સારી સારી કંપનીના અમે પાણી ચેક કર્યા છે અને જે બોટલો મોંઘી મળે છે એ બધાના પાણી એસિડિક જ હોય છે, જેની પીએચ છે ને સાડા ચાર પાંચ એવી જ પીએચ હોય છે.
હા. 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 હા.
અને ગવર્મેન્ટનો નિયમ છે કે સાડા છથી સાડા આઠ પીએચનું જ પાણી પીવું જોઈએ આપણે.
હા.
એ નોર્મ્સમાં બી એ ફેલ જાય છે ઘણી મોટાભાગની બોટલો.
હા. જી.
એટલે અમે પોતે પાણી બનાવ્યું, આ અમારી રિસર્ચ કરી અને એ પાણીના ફાયદા ઘણા છે બધા વિટામિનોના ને એના હિસાબે.
જી. જી. હા, શું આપણે ડેમો જોઈ શકીએ કે બજારની કેટલું એમાં ઓલું જે પીએચ હોય છે અને આપણા પાણીમાં કેટલું પીએચ હોય છે એનો?
હા, સો ટકા અત્યારે જ બતાવી દઉં તમને. હવે બજારમાંથી એક આપણે સ્ટાન્ડર્ડ નામચીન કંપનીની બોટલ લઈ આવ્યા છીએ અને એક આપણું પાણી છે જે આપણે બનાવી છીએ એ પાણી છે.
હા જી હા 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 બરાબર.
આ બે પાણી છે, બરાબર છે? એ બે પાણીને આપણે આ ટેસ્ટ ટ્યુબમાં લઈ છીએ બધી એના.
હા
એક તો આ અમારું પાણી છે, ડિવાઇનનું પાણી છે, બરાબર છે?
હા હા બરાબર.
અને આ જે આપણે બજારની બોટલ જે આપણે સીલ અત્યારે તોડી છે
હા
એ લઈ છીએ, બરાબર છે? હવે બંનેમાં જે લેબોરેટરીમાં પીએચ માપવા માટેના સોલ્યુશન આવે છે એ આપણે ઉમેરશું ને એટલે આપણને પાણીનો કલર બદલાશે, જેના ઉપરથી આપણને પાણીની ગુણવત્તાનો ખ્યાલ આવશે.
હમ હા જી.
બંનેમાં આપણે ત્રણ ત્રણ ટીપા નાખ્યા છે સ્ટાન્ડર્ડ જ.
હમ
હવે જો એને હલાવીશું એટલે આ પાણીનો કલર, આ બજારનું પાણી છે અને આપણું ડિવાઇનનું પાણી છે.
ડિવાઇનનું પાણી છે.
હવે એના તમે જોશો ને તો અહીં કલરનો સ્કેલ આપેલો છે, એ પ્રમાણે જુઓ ને તો આ પાંચ પીએચનું પાણી છે, એટલે એકદમ એસિડવાળું પાણી કહેવાય.
જી હા એસિડ વાળું પાણી.
અને જ્યારે આપણું આ પાણી છે આલ્કલાઇન છે, જે લગભગ સાડા આઠ પીએચનું છે કલર કોડ પ્રમાણે, એટલે શરીરને એકદમ અનુકૂળ આવે એવું પાણી છે.
જી બરાબર. જી, તો જે આ ડિવાઇનનું પાણી છે એનો ખાસ કરીને આપણે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને જે ડિવાઇનનું પાણી છે એના ફાયદા શું હોય છે?
ડિવાઇનનું પાણી છે ને એક તો આલ્કલાઇન પાણી છે, એટલે આપણે એને જમતી વખતે નહીં પીવાનું પાણી.
હા
જમતી વખતે શું થાય કે આપણા શરીરમાં એસિડ અંદર જરે ખોરાકને પચાવવા માટે, એટલે આ પાણી પીએ જમતી વખતે તો એ એસિડ બંધ પડી જાય.
હા હા હા
એટલે આમે આ બધા આપણા શાસ્ત્રોમાં કીધું છે કે જમ્યા પછી એક કલાક પછી પાણી પીવું જોઈએ અને જમ્યા પહેલાં પોણો કલાક પહેલાં પાણી પી લેવું જોઈએ.
પોણો કલાક પહેલા પાણી પીવું.
એ વચ્ચેના ગાળામાં ખાલી ભોજન જ કરવું જોઈએ, બરાબર છે?
હા બરાબર.
તો જ તમને ફાયદો સારામાં સારો થાય.
જી
ડિવાઇન પાણી તમે ઓછામાં ઓછું રોજનું બે થી ત્રણ લીટર દરેકે પીવું જોઈએ ઉંમર પ્રમાણે.
જી હા
નાના હોય છોકરાઓ તો એને દોઢ લીટર પીવે, મોટી ઉંમરના બે લીટર ત્રણ લીટર, વધારે મજૂરી કરતા હોય જેને પરસેવો વધારે પડતો હોય, બહાર કામ કરવું પડતું હોય, એ લોકો વધારે પાણી પીવું જોઈએ.
હા વધારે પાણી પીવું જોઈએ.
એ પાણી પીવાથી તમને બધા ફાયદા ઘણા થશે.
હા
શું સારું થશે? અંદર વિટામિન બી ટ્વેલ્વ છે, એનું શું કામ છે કે શરીરમાં સ્ફૂર્તિ વધારે, મગજની શક્તિ વધારે અને શરીરમાં લોહીને વધારો કરે, ટકાવારી વધારે લોહીની.
હા હા હમ જી જી
પછી વિટામિન બી થ્રી છે, એનું શું ફાયદો છે કે ચામડીના રોગ ન થાય આપણને અને આપણી પાચન શક્તિમાં એમાં બધું કામ કરે છે.
જી જી જી
પછી વિટામિન સી છે જે લીંબુમાં હોય છે એવું, કે જેનાથી શરદી ઉધરસ નાના મોટા રોગ ન થાય આપણને, બરાબર.
જી હા
પછી અંદર વિટામિન ડી છે, વિટામિન ડી જે આપણને સૂરજમાંથી જ મળે છે.
હા હા
આપણે ઘરમાં જ રહી છે એટલે મોટાભાગના ડીની ખામી હોય છે, એટલે વિટામિન ડી છે એનો ફાયદો શું થાય છે કે આપણા હાડકાં મજબૂત બનાવે, આપણો મૂડ સારો રાખે, એ બધું એનું કામ છે.
હા જી જી
પછી અંદર ફોલિક એસિડ કરીને આવે છે, જે બોર્નવિટા, પ્રોટીન એક્સ આવા પાવડરમાં જ ઉમેરેલું આવે છે, એ આપણે પાણીમાં ઉમેરી દીધું છે.
જી બરાબર.
એનાથી શું થાય કે શરીરમાં હિમોગ્લોબિનની ટકાવારી વધે છે, બરાબર છે.
હા
પ્લસ અંદર આપણે લાઇકોપેને કરીને એક હમણાં નવું ઇન્ટ્રોડક્શન કર્યું છે, ઇન્ટ્રોડ્યુસ કર્યું છે કે જેના અનેક ફાયદા છે.
હા હા જી
જે મને આનું ગાઈડન્સ છે ને આપણે ડૉક્ટર સાહેબે આપેલું છે, એનો ઇન્ટરવ્યૂ આપણે પછી વચ્ચે મૂકીશું. એમના કન્સલ્ટ કરીને જ આ બધા પાણીમાં આપણે ઉમેરવાનું ચાલુ કર્યું છે.
જી.
એટલે લાઇકોપેન એના ઘણા ફાયદા છે.
જી
એને એન્ટીઓક્સિડન્ટ છે એટલે કેન્સર નથી થવા દેતું, પ્લસ શરીરને મૂડ સારો કરે છે, હાડકાને મજબૂત કરે, આ બધું ઘણું એનું કામ છે એ લાઇકોપેન એનું કામ.
જી જી હા
પ્લસ આપણું પાણી આલ્કલાઇન છે.
હા
આલ્કલાઇન પાણી શું કરે કે શરીરમાં જે એસિડ હોય ને એને ન્યુટ્રલ કરી નાખે.
બરાબર
એટલે એસિડની જે ઘૂંટણમાં દુખાવા થતા હોય, યુરિક એસિડ ભરાઈ જતો હોય, કોઈને એસિડિટી વધારે રહેતી હોય, એમાં આ પાણી પીવાથી બહુ ફાયદો થાય છે, બરાબર.
બરાબર હા બરાબર
પ્લસ આ પાણી એન્ટીઓક્સિડન્ટ છે.
હા
એ એન્ટીઓક્સિડન્ટનું શું કામ છે કે શરીરમાં કોઈ માણસ સિગરેટ પીતો હોય, તમાકુ ખાતો હોય, તો આપણે જાણીએ છીએ કે એને હિસાબે કેન્સર થવાના ચાન્સ વધી જાય, શરીરમાં અંદરના જીવાણુને એવું પેદા થાય.
હા વધી જાય, હા બરાબર
પણ આ પાણી પીવાથી એ પેશાબ વાટે તમારા તત્વો બધા નીકળી જાય છે.
બરાબર.
એટલે કેન્સર થવાના ચાન્સ છે તમને પચાસથી સાઠ ટકા ખાલી પાણી પીવાથી મટી શકે છે.
જી જી. તો આ પ્રકારના જે અનેક પ્રકારના ફાયદાઓ છે એ માત્ર આ પાણીથી થઈ શકતા હોય છે. અને આ પાણી તમે ડિવાઇન અમૃત જલ એના જે વોટર પ્યોરિફાયર છે કે એના જે ઉપયોગ કરવાના આવતા જે પેકેટ છે, દરેક વસ્તુ તમને અહીંયાથી મળી રહેતી હોય છે. એનો ઉપયોગ કેવી રીતે કરવો અને એ કેવી રીતે કામ કરે છે એ પણ આપણે જોઈએ.
અને આપણે આ પાણી છે ને છેલ્લા આઠ વર્ષથી બનાવી છે.
હા
બનાવતા પહેલાં મેં મારા શરીર ઉપર પહેલાં ટ્રાય કર્યો, પછી લેબોરેટરી કરાવી કે બી ટ્વેલ્વ વધે છે કે નથી વધતું, એમાં મને ફાયદો થયો.
જી
પછી મારા બિલ્ડિંગમાં મેં બધાને પાણી ફ્રીમાં આપવાનું ચાલુ કર્યું, એ બધાને ફાયદો થયો.
જી
પછી આપણે માર્કેટમાં આ વસ્તુ મૂકી છે.
જી
એટલે આપણે પ્રૂવ કરેલી વસ્તુ છે કે ઘણી વસ્તુ છે વોટર ફિલ્ટરમાં તમને બધા કહેશે કે બી ટ્વેલ્વનું ફિલ્ટર નાખ્યું છે, પણ કોઈ તમને લેબોરેટરી રિપોર્ટ નહીં આપે.
જી જી બરાબર
આપણી પાસે છે ને આપણે દર વખતે આના લેબોરેટરી રિપોર્ટ કરાવે છે સ્ટાન્ડર્ડ કંપનીમાં, જેમ કે ગુજરાત લેબોરેટરી છે એમાં પાણીનું ટેસ્ટિંગ કરી છે, પછી આ મોદી લેબોરેટરી છે એમાં આપણે બધા વિટામિન કેટલા છે એ બધાનું ટેસ્ટિંગ થાય છે.
હા હમ બરાબર જી. તો આ રીતે
આમાં આ રીતે આપણે સાયન્ટિફિક વસ્તુ બનાવી છે.
બરાબર
અને જે આપણે વસ્તુ અંદર ઉમેરી છે બી ટ્વેલ્વ વિટામિન ને બધા, એ ફાર્મસી ગ્રેડના હોય છે કે જે આપણને ડૉક્ટર ઇન્જેક્શન લોહીમાં આપે ને જેની ગુણવત્તા હોવી જોઈએ એવી આ વસ્તુ આપણે પીવાના પાણીમાં આપી છે.
જી.
એટલે એની અસર વધારે સારી થાય અને શરીરમાં કોઈ જાતનું આ પીવાથી નુકસાન નથી થતું.
ડિવાઇન વોટર પ્યોરિફાયર આપ સૌને એક ચેલેન્જ આપે છે કે આજની તારીખ સુધીમાં દેશનું કે પરદેશનું કોઈ પણ વોટર પ્યોરિફાયર મશીન એ ડિવાઇન વોટર પ્યોરિફાયર મશીનના પાણી કરતાં વધારે સારું પાણી સાબિત કરી આપે તો તેમને પાંચ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો આપણી સામે અત્યારે ડિવાઇન પ્યોરનું જે વોટર પ્યોરિફાયર છે વોટર પ્યોરિફાયર છે જેની અંદર આ તમામ જે આપણે ગુણોની વાત કરીએ, તમામ પાણીના ગુણો છે તે આમાંથી આપણને મળી જતા હોય છે. તો આ કેવી રીતે કામ કરતું હોય છે?
હવે જો એને આપણે આ ચાલુ કર્યું મશીનને, બરાબર છે, એટલે જો અંદર ટપકા પડવાનું ચાલુ થશે, એ અઢાર સેકન્ડ સુધી પાણીમાં ટપકા પડશે એટલે એનું આખી ટાંકીમાં માપ આવી જશે એનું, બરાબર.
હા હા બરાબર જી
પ્લસ આની અંદર અત્યારે ગાયત્રી મંત્ર વાગે છે, જુઓ તમે.
હા.
એટલે મંત્ર શક્તિ શું થાય કે પાણીને એકદમ પોઝિટિવ બનાવે અને આપણે આમાં આધ્યાત્મિક શક્તિ વધે, મનને શાંતિ મળે, શરીરને આરામ મળે, એ બધા આની ગુણવત્તા છે.
હા. જી. જી. જી.
અને પ્લસ આમાં નવ્વાણું ટકા પ્યોર તાંબાની પ્લેટ આપણે મૂકેલી છે.
જી.
એ શું કરે છે કે પાણીને તાંબામાં પાણી આપણા શાસ્ત્રોમાં લખેલું હોય કે તાંબાના ગળામાં રાખીને પાણી પીવો, તેના બેનિફિટ ઘણા છે.
જી. જી. હા.
લોહી સારું થાય, પછી તમને કોઈ રોગ ન થાય, પાણીમાં જંતુ હોય તો એ કોપર તાંબાથી મરી જાય.
હા. બરાબર.
પ્લસ આ મંત્ર શક્તિના અનેક ફાયદા છે.
જી.
પ્લસ આપણે આની પાછળ અંદર મેગ્નેટ મૂકેલા છે પરમેનન્ટ.
જી.
એ શું કરે છે, જેમ જમીનમાંથી પાણી નીકળે, જમીન એક જાતનું મેગ્નેટ જ છે, એટલે એમાંથી પાણીની ગુણવત્તા વધે છે.
જી. જી. બરાબર.
એ આપણો કોન્સેપ્ટ આમાં બી આપણે નાખી દીધો છે.
જી.
એટલે પાણી છે ને મેગ્નેટાઇઝ થઈને જ પાણી આવે અંદર.
જી.
આ બધાના બેનિફિટ છે.
જી, તો આપણે અનેક પ્રકારના વોટર પ્યુરિફાયર યુઝ કરતા હોઈએ છીએ, જેના કરતાં આ ઘણું બધું અલગ છે, જેની અંદર તમને દરેક પ્રકારના વિટામિન, મંત્ર શક્તિ અને જે ત્રાંબાની પ્લેટ છે એ દરેક વસ્તુનો લાભ મળવાનો છે. ખાસ કરીને ઘણી વખત એવું બનતું હોય છે કે જે આ આપણા વોટર પ્યુરિફાયર છે અથવા તો આપણું પાણીની બોટલ છે, હવે બહારગામના ઘણા લોકો એવા હોય છે કે જેમને આ વસ્તુ યુઝ કરવી હોય, પરંતુ એ લોકો આ બધી વસ્તુ ત્યાં લઈ જઈ શકે એવી પોસિબિલિટી નથી બનતી હોતી. તો એના માટે થઈને જે આ ડિવાઇન અમૃત જલના જે આ પેકેટ છે, આનો ઉપયોગ કેવી રીતે થઈ છે અને આ કેવી રીતે આપણે યુઝ કરીએ છીએ?
એટલે આપણે જે આગળ વાત કરી બી ટ્વેલ્વ ને બી થ્રી ને સી ને ફોલિક એસિડ ને ડી ને બધા વિટામિન આપણે આમાં કોન્સન્ટ્રેટ રૂપમાં નાખેલા છે.
હા. હમ.
અને એનું માપ એવું રાખેલું છે કે વીસ લીટરની બોટલ જે બજારમાં આવી મળે છે એમાં તમારે આ કટ કરી અને આ લિક્વિડ અંદર ઉમેરી દેવાનું છે.
જી. જી.
એટલે શું છે કે એને થોડી વાર હલાવો એટલે આ પાણી આપણે જે અત્યારે ફિલ્ટરમાંથી નીકળે છે કે અમે જે આ પાણીની બોટલો બનાવી છે એના જેવું જ પાણી થઈ જાય.
જી. જી, એટલે બરાબર આ એક્ઝેક્ટ વીસ જે લીટર હોય છે એનું માપ હોતું હોય છે.
એટલે વીસ લીટરના માપમાં એક પાઉચ નાખવાનું આવે છે અને અંદર વીસ એમએલ જ હોય છે લિક્વિડ.
હા, બરાબર છે. હા,
એટલે કદાચ તમારે કોઈ બોટલમાં ભરીને એક એક લીટરમાં ભરવું તો એક લીટર એક એમએલ નાખવાનું, એટલે એ તમે તમારી રીતે માપ કાઢી શકો છો અને આ વસ્તુ તમે ગમે ત્યાં લઈ જઈ શકો છો અને અમે આખા ઇન્ડિયામાં ગમે ત્યાં મોકલી શકીએ છીએ કુરિયર થ્રુ.
એક લીટરમાં એક એમએલ નાખવાનું. જી. જી.
એટલે આના ફાયદા એટલા ને એટલા જ છે. ઘણી જગ્યાએ શું છે કે ફિલ્ટર મૂકવા એવી શક્યતા નથી હોતી અને પાણી એટલું ખરાબ હોય એટલે એ લોકો બહારથી બોટલો મંગાવવી પડતી હોય અને બહારની બોટલો જે આવે બધા એસિડિક પાણી હોય છે અને એમાં ટીડીએસ ઓછા હોય છે.
નથી હોતી. જી. જી. જી.
આમાં બધા મિનરલ આવી જાય છે, વિટામિન એ આવી જાય છે, પાણી આલ્કલાઇન થઈ જાય છે, એન્ટીઓક્સિડન્ટ થઈ જાય છે, બધી વસ્તુ આમાં બની જાય છે.
જી. જી, તો ડિવાઇન અમૃત જલના જે દરેક ગુણો છે એ તમે આ નાના એવા પેકેટમાં પણ તમારા ઘરે લઈ આવી શકો છો અને એને તમારા પાણીમાં નાખી અને ઉપયોગ કરી શકો છો.
બરાબર.
આ સાથે જ આપણા ઘરે જે શાકભાજી હોય છે કે ફ્રૂટ હોય છે એને સાફ કરવા માટે કે એને પાણીથી શુદ્ધ કરવા માટેનું જે મશીન હોય છે એ કેવી રીતે કામ કરે છે અને એનો ઉપયોગ શું હોય છે?
હવે આપણા ઘરે જે શાકભાજી ફ્રૂટ આવે છે એમાં શું શું ખામી હોય છે? એક તો જે દવા છાંટેલી હોય એની સરફેસ ઉપર હોય, પ્લસ એની અંદર ફર્ટિલાઇઝર હોય તો એ ચોટેલા હોય, વત્તા જીવાણુ છે, બેક્ટેરિયા છે, એ બધા એની ઉપર રહેતા હોય છે.
હા હા જી જી
તો આપણે ઘરે લાવીને એને પાણીથી ધોઈ પણ આ બધી વસ્તુ નીકળતી નથી હોતી.
હા
એટલે એના માટે એક ઓઝોનાઇઝર કરીને મશીન આવે છે, જે આપણે અત્યારે ચાલુ બતાવ્યું છે કે શાકભાજી નીચે રાખી, ફ્રૂટ ને શાકભાજીને બધું રાખી, એમાં તમે આ જે નળી મૂકી દો ને એટલે અંદરથી ઓક્સિજનની ઓઝોનમાં ફેરવે છે.
હમ હા હમ બરાબર.
અને ઓઝોન વસ્તુ એવી છે કે એ ફર્ટિલાઇઝર છે, કેમિકલ છે, બેક્ટેરિયા છે, વાયરસ છે, એ બધાનો નાશ કરે અને તમારું શાકભાજી, ફ્રૂટ બધું એકદમ ચોખ્ખું થઈ જાય છે.
જી, તો આ રીતે આખું જે આ મશીન છે તમારા દરેક પ્રકારના શાકભાજીને પણ શુદ્ધ કરે છે, જેથી કરીને તમે જે ખોરાક લ્યો છો એ ખોરાક પણ તમારા શરીરની અંદર શુદ્ધ જ જાય છે. હવે ત્રીજી જે વસ્તુ આવે છે પાણી, ખોરાક અને એના પછી જે સૌથી મહત્વની વસ્તુ હોય છે આપણા શરીર માટે ઓક્સિજન હોય છે, હવા હોતી હોય છે.
હવા હવા હાજી,
તો હવા માટેનું જે આ એર પ્યોરિફાયર છે એ કેવી રીતે કામ કરતું હોય છે?
આમાં છે ને ત્રણ જાતના ફિલ્ટર આવેલા છે. એટલે હવામાં શું છે, એક તો મોરબીમાં ડસ્ટ વધારે વધારે છે, એટલે ઝીણી રજકણ ડસ્ટની હોય છે જે શરીરમાં જાય છે, ક્યાંય રોકાતી નથી ને ફેફસામાં એમાં જમા થાય.
હા
પ્લસ અંદર આપણે ભઠ્ઠીઓ આટલી બધી છે એટલે કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન મોનોક્સાઇડ છે, નાઇટ્રોજન ઓક્સાઇડ છે, જે એકદમ ઝેરીમાં ઝેરી ગણાય છે, એ બી વસ્તુ આમાં હોય છે.
હા જી
એ આ મશીને બધાને ફિલ્ટર કરી અને આપણને એકદમ શુદ્ધ હવા આપે છે.
જી
એટલે શું છે, ઘણીવાર આપણને થાય કે આપણા રૂમ બંધ છે ને આપણું અંદર હવા ચોખ્ખી જ હોય, પણ રૂમ આપણા ઘરમાં બહાર કરતાં ઘણીવાર હવા વધારે ખરાબ હોય છે.
જી
એટલે આ આની હવા લેવાથી જે અસ્થમા છે, આ છે, તે છે, એને શ્વસન તંત્રના રોગ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય.
જી, તો આ રીતે આ એર પ્યોરિફાયર છે આપણા ઘરની હવાને પણ શુદ્ધ. અને તમે તમારા ઘરે રહેલા પાણીને પણ અહીંયા આવીને ચેક કરી શકો છો કે એ પાણીની અંદર કેટલા પીએચ છે એ તમે ચેક કરી શકો છો. અત્યારે હું ચેક કરી રહ્યો છું, આ પાણી છે એ ડિવાઇન વોટર પ્યોરિફાયરનું પાણી છે કે જેનું કલર છે એ પીએચ પ્રમાણે લઈ રહ્યો છે, અને તમે તમારા ઘરનું પાણી પણ આવી રીતે અહીંયા આવી અને ચેક કરી શકો.
આ ડિવાઇન પાણી આલ્કેલાઇન પાણી છે. આ પાણી બહુ મહત્ત્વનું પીવાલાયક પાણી છે. આ પાણી હું આઠ વર્ષ પહેલાં સાહેબે ચાલુ કરેલું ડિવાઇન, તેથી પહેલો ગ્રાહક હું હતો. હું આ પાણી પીઉં છું. મારે ઘરનો પ્લાન છે પાણીનો, છતાં હું એ પાણી પીતો નથી અને બધાને આગ્રહ રાખું છું કે આ પાણી પીવાય, ઘણા બધા ફાયદા છે. મારા હગાવાલાને બહારગામ અહીંથી હોય એના માટેની સુવિધા આ પાઉચ એક છે. આ વીસ લીટરની આરોની બોટલની માલિકો ઉમેરી દો એટલે જે આલ્કેલાઇન પાણી થઈ જાય એના જેવું સેમ એ લાભ મળે છે.
મારું નામ જીવરાજભાઈ છે. અમે આ ડિવાઇનનું પાઉચનો ઉપયોગ ઘણા ટાઈમથી ત્રણથી ચાર વર્ષથી કરી છે અને એના ઘણા બધા અમને ફાયદા મળે છે. એની અંદર vitamin D, vitamin B twelve, vitamin D three ના ગુણધર્મ છે અને એની અંદર મિનરલ સમાયેલા છે. એના કારણેથી અમારા શરીરમાં કાંઈ આડઅસર નથી થતી અને ઘણા બધા ફાયદા મળે છે.
હેલો મિત્રો, મારું નામ સાવન ભીમાણી. અમે લોકો પહેલાં ડિવાઇનનું આ પેકેટ યુઝ કરતા, પાણીમાં બોટલ આવતી એના માટે. ત્યારબાદ એમને આ ફિલ્ટર લોન્ચ કર્યું તો અમે ઘરે ફિલ્ટર મુકાવ્યું. ફિલ્ટર મૂક્યા પછી અમારે ઘરના બધા મેમ્બરને પગના દુખાવામાં, થાક નથી લાગતો, આ તે ગેસ, એસિડિટી બધામાં બડી ઘણી રાહત છે.
જેનું એડ્રેસ છે એફ એકસો એક, વ્રજવાટિકા, એવન્યુ પાર્કની પાસે, રવાપર રોડ, મોરબી.